તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આ વીડિયો તો તમે ખાસ કરી અને જોજો, કારણ કે આજે તો આ વેખલી જોઈને તમે પણ જોતા રહી જવાના છો. અને જુઓ મિત્રો, આ તમે ઢગલો જોઈ રહ્યા છો તે બ્લેક ટપકાવાળા વેખાનો પણ છે અને આ વેખા જોઈને તો કદાચ તમારું પણ મન આને ખાવામાં લલચાઈ જશે. અને મિત્રો, આની અંદર એવું પોષક તત્વો હોય છે કે આને ખાવાથી હાથ પગના હાડકા પણ મજબૂત થાય છે અને કમર જેવા દુખાવા પણ દૂર થાય છે. તો મિત્રો, આ વીડિયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે આજે તમે આ બ્લેક વેખાને પણ જોયા જ કરવાના છો. અને મિત્રો, જલ્દીથી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આવનારા નવા નવા વિડીયોના નોટિફિકેશન પણ તમને જલ્દીથી મળતા રહે. અને મિત્રો, અમારા દિવસની શરૂઆત તો આવી જ રીતે દરિયાઓના માછલાઓ સાથે પણ ચાલતી હોય છે. અને મિત્રો, આજનો દિવસ પણ કંઈક આવી રીતે માલના ઢગલાઓની સાથે પણ નીકળ્યો છે. અને મિત્રો, બોટ ઉપરથી માલ ખાલી કરી અને આવી રીતે કાંટા પર પણ નાખી દેવાનો હશે. ત્યારબાદ તેનો ભાવ ને બધી કરાવી અને પછી એક એક પીસને જારીમાં પણ ગોઠવવાના રહેશે. અને ત્યારબાદ મિત્રો, આ માલને વજન કરી બેસનમાં નાખી અને ડાયરેક્ટ કંપની તરફ પણ રવાના કરી દેશું. અને મિત્રો, મારા અંદાજથી આનો ભાવ પણ લગભગ દોઢસો થી બસો રૂપિયા જેટલો હશે. તો મિત્રો, કિલ્લાના જો કદાચ બસો રૂપિયા હોય તો તમે જોઈ શકો છો કે આમાં અમુક નંગ એવા હોય છે કે જે બે બે ત્રણ ત્રણ કિલોના પણ છે. તો મિત્રો તમે જ તમ તો મિત્રો તમે પણ આ હિસાબ કરી લો કે આ આટલા વેખા કેટલા રૂપિયાના થશે તે. અને સાથે મિત્રો, વિડીયોને લાઈક બટન પણ દબાવી દેજો અને વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને મિત્રો, આ વેખલીનો વજન થયા બાદ હવે પછી બગાના પણ વારામાં આવવાના છે. અને મિત્રો, હવે તમે જોઈ શકો છો કે મોટા મોટા બગાને કેવી રીતે સીધા પણ ગોઠવેલા છે. અને મિત્રો, આવી રીતે જ માલને સારી રીતે ગોઠવવાનો અને તૈયાર કરવાનું જ અમારું પણ કામ હોય છે, કારણ કે મિત્રો, તમે જેવી રીતના માલને સાચવશો એવી રીતના જ માલ એકદમ ફ્રેશ અને તાજો પણ રહેશે. અને મિત્રો, અમારું પણ કામ આખો દિવસ આ માછલાઓના મેકઅપ કરી અને એકદમ તાજા દમ જેવા જ રાખવાનું પણ હોય છે. અને મિત્રો, જો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોની રાય કોમેન્ટ બોક્સમાં જરૂરમાં જરૂરથી જ લખી પણ નાખજો. અને મિત્રો, ચાઇના જેવા દેશમાં જો સૌથી વધારેમાં વધારે કયું માછલું ખવાતું હોય તો એ છે આ બગા. અને મિત્રો, અહીંયા આપણી બાજુ તો કોઈ બગાને સૂંઘતું પણ નથી, પરંતુ મિત્રો, આ બગાની જો ફ્રાય તમે ખાધી હોય તો તમે પણ ખાતા રહી જશો. અને મિત્રો, આ બગા ફિશની ફ્રાય છે તે એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી પણ લાગે છે. તો મિત્રો, જો તમને બગા ફિશ ખાવા હોય તો કોમેન્ટ કરજો, હું તમને મોકલાવીશ.